તાપી જિલ્લા સોનગઢમાં મોબાઈલ ટાવરના કેબલ ચોરી કરતી ગેંગનો પોલીસે પર્દાફાશ કર્યો છે. સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ અને તાપી જિલ્લા પોલીસ વડા શ્રી પૂજા યાદવની સૂચનાથી એલસીબી અને પેરોલ ફરલો સ્ક્વોડે સુરતથી બે રિક્ષા ચાલક આરોપીઓની ધરપકડ કરી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ગત 19મી જાન્યુઆરીના રોજ સોનગઢના ખાભલા ગામની સીમમાં નેશનલ હાઈવે નંબર 53 પાસે આવેલા જીઓ ટાવર પરથી અજાણ્યા તસ્કરો અંદાજે 31,500 રૂપિયાની કિંમતના 5G અને 4G power cable કાપીને ફરાર થઈ ગયા હતા. આ મામલે સોનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ પોલીસની અલગ અલગ ટીમો તપાસમાં જોડાઈ હતી. તપાસ દરમિયાન હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ બિજરાજસિંહને સીસીટીવી ફૂટેજમાં એક શંકાસ્પદ રિક્ષા નજરે પડી હતી, જેના આધારે પોલીસે સુરતના વરાછા વિસ્તારમાં દરોડો પાડીને સચિન પ્રજાપતિ અને શ્યામબિહારી પ્રજાપતિ નામના બે શખ્સોને દબોચી લીધા છે. પકડાયેલા આરોપીઓએ કબૂલાત કરી છે કે મધ્યપ્રદેશના અન્ય ચાર સાગરીતો સાથે મળીને તેઓએ આ ચોરી કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી બે રિક્ષા, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ 2,20,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલમાં બંને આરોપીઓને વધુ તપાસ માટે વ્યારા પોલીસને સોંપવામાં આવ્યા છે અને અન્ય ફરાર આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરાઈ છે.